દબાણ શાખા દ્વારા શું કામગીરી હાથ ધરવામાં આવી?
અટલાદરા વોર્ડ નંબર 12માં સમાવેશ વિસ્તાર અક્ષર ચોક બ્રિજથી અટલાદરા તરફ મંદિર તરફ નીચે ઉતરીએ એ ડાબી બાજુ અટલાદરા મંદિર સુધી 40થી 45 જેટલા દુકાનો અને મકાનો રોડ લાઇનમાં જે આવે છે એ દબાણ આજરોજ દૂર કરવાની કામગીરી દબાણ શાખા દ્વારા ટીડીઓ વિભાગને સાથે રાખી અને અન્ય વિભાગોને સાથે રાખીને આજરોજ કામગીરી હાથ ધરવામાં આવેલ છે.
જે આ જેટલે પણ મકાનો છે બધી બાકી છે, એમને નોટિસો કે એવું કંઈક આપવામાં આવ્યું?
હા, એ ટીડીઓ વિભાગ દ્વારા એમને નોટિસો આપી અને જે નિયમ મુજબની પ્રક્રિયા છે એ બધી પ્રક્રિયા હાથ ધરી. આ પ્રોગ્રામ પહેલાં પણ એમને 21 તારીખે આ દબાણ દૂર કરવા આવવાના છે એ માટેની વોર્નિંગ પણ આપેલ છે અને લોકોએ એમની જાતે ખાલી પણ કરી દીધેલું છે અને આજરોજ કાર્યવાહી દૂર કરવાની કરવામાં આવે હાથ ધરવામાં આવે છે.
સ્થાનિકો દ્વારા કંઈક ને કંઈક એવું પણ કહેવામાં આવ્યું છે કે કોર્ટ કેસ કરવામાં આવ્યો છે અને 26 તારીખે સુનવાઈ છે, એ બાબતે શું કહેવું?
એ બાબતનું અમને કોઈ જાણ નથી, કારણ કે કોર્ટનો એવો કોઈ ઓર્ડર અત્યાર સુધી અમારી પાસે આવેલ નથી.
આપનો પરિચય?
ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.